જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, દુર્યોધનની વાતો સાંભળીને જ્યારે દ્રોણાચાર્ય કશું પણ ના બોલ્યા ત્યારે પોતાની ચાલાકી નહીં ચાલી શકવાથી દુર્યોધનના મનમાં કયો વિચાર આવે છે એ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અર્જુન વિષાદ યોગ નામના પહેલા અધ્યાયનો 10મો શ્લોક, તેમનો ભાવાર્થ અને તેની વિશેષ વ્યાખ્યા આપણે સાથે મળી અને શ્રવણ કરશું. વિડીયો આપને જરૂર પસંદ આવશે તો વિડીયોને લાઇક કરી અને શેર કરશો. શ્રીમદ્ ભગવદ્ ગીતા પહેલો અધ્યાય શ્લોક 10. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમે તેષામ બલમ ભીમાભિરક્ષિતમ. દ્રોણાચાર્યને ચૂપ જોઈને દુર્યોધનના મનમાં વિચાર આવ્યો કે વાસ્તવમાં આપણી તે સેના પાંડવો પર વિજય મેળવવામાં અપર્યાપ્ત છે, અસમર્થ છે, કારણ કે તેના સંરક્ષક ઉભય પક્ષપાતી ભીષ્મ છે. પરંતુ આ પાંડવોની આ સેના અમારા પર વિજયી થવામાં પર્યાપ્ત છે, સમર્થ છે, કેમ કે એના સંરક્ષક નિજ સેનાપતિ અને પક્ષપાતી ભીમ છે. આ શ્લોકની આપણે વ્યાખ્યા જોઈએ. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ એટલે અન્યાયને લીધે દુર્યોધનના મનમાં ભય હોવાથી તે પોતાની સેના વિશે વિચારે છે કે અમારી સેના મોટી હોવા છતાં પણ, એટલે કે પાંડવોની સરખામણીએ 4 અક્ષૌહિણી વધારે હોવા છતાં પણ પાંડવો ઉપર વિજય મેળવવામાં તો અસમર્થ જ છે, કારણ કે અમારી સેનામાં મતભેદ છે, તેમાં એટલી એકતા, એટલું સંગઠન, નિર્ભયતા અને નિઃસંકોચતા નથી જેટલી પાંડવોની સેનામાં છે. અમારી સેનાના મુખ્ય સંરક્ષક પિતામહ ભીષ્મ બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે, એટલે એના મનમાં કૌરવ અને પાંડવ બંને સેનાઓનો પક્ષ છે. તેઓ કૃષ્ણના મહાન ભક્ત છે. એમના હૃદયમાં યુધિષ્ઠિર માટે ઘણો આદરભાવ છે. અર્જુન ઉપર પણ એમનો ભારે પ્રેમ છે. આથી એ અમારા પક્ષમાં હોવા છતાં પણ અંદરખાને પાંડવોનું ભલું ઈચ્છે છે. એ જ ભીષ્મ અમારી સેનાના મુખ્ય સેનાપતિ છે. એવી પરિસ્થિતિમાં અમારી સેના પાંડવોનો સામનો કરવા કેવી રીતે સમર્થ થઈ શકે? અર્થાત ન જ થઈ શકે. પછી પર્યાપ્તમ ત્વિદમે તેષામ બલમ ભીમાભિરક્ષિતમ એટલે પરંતુ આ જે પાંડવોની સેના છે તે અમારી ઉપર વિજય મેળવવા સમર્થ છે, કારણ કે એમની સેનામાં મતભેદ નથી, પરંતુ બધા એક જ મતના થઈ અને સંગઠિત છે. એમની સેનાનો સંરક્ષક બળવાન ભીમસેન, જે બાળપણથી જ મને હરાવતો આવ્યો છે, એણે એકલે હાથે મારા સહિત 100 ભાઈઓને મારવાની પ્રતિજ્ઞા કરી લીધી છે. અર્થાત એ અમારો નાશ કરવા તત્પર થયો છે. એનું શરીર વજ્ર જેવું મજબૂત છે. એને મેં ઝેર પીવડાવ્યું હતું, છતાં એ મર્યો નહીં. એવો એ ભીમસેન પાંડવોની સેનાનો સંરક્ષક છે, એટલે એ સેના વાસ્તવમાં શક્તિશાળી છે, પૂર્ણ છે. અહીં એવી શંકા થઈ શકે કે દુર્યોધને પોતાની સેનાના સંરક્ષક તરીકે ભીષ્મજીનું નામ લીધું, જે સેનાપતિના પદે નિમાયા છે, પરંતુ પાંડવ સેનાના સંરક્ષક તરીકે ભીમનું નામ લીધું, જે સેનાપતિ નથી. એનું સમાધાન એ છે કે દુર્યોધન એ વખતે સેનાપતિઓની વાત વિચારી રહ્યો નથી, પરંતુ બંને સેનાઓની શક્તિ વિશે વિચારી રહ્યો છે કે કઈ સેનાની શક્તિ વધારે છે. દુર્યોધન ઉપર આરંભથી જ ભીમસેનની શક્તિની, તેના બળવાનપણાની વધારે અસર પડેલી છે. આથી એ પાંડવ સેનાના સંરક્ષક તરીકે ભીમસેનનું જ નામ લે છે. સત્સંગ રસિકો, આપણે એક વિશેષ વાત જોઈએ કે અર્જુન કૌરવોની સેનાને જોઈને કોઈની પાસે ન જતા હાથમાં ધનુષ ઉઠાવે છે, પણ દુર્યોધન પાંડવોની સેનાને જોઈ અને દ્રોણાચાર્ય પાસે જાય છે અને એમને પાંડવોની વ્યૂહરચનાયુક્ત સેનાને જોવા માટે કહે છે. એથી સાબિત થાય છે કે દુર્યોધનના હૃદયમાં ભય પેઠેલો છે. અંદર ડર હોવા છતાં પણ એ ચાલાકીથી દ્રોણાચાર્યને ખુશ કરવા માગે છે અને એમને પાંડવોની વિરુદ્ધ ઉશ્કેરવા માગે છે, કારણ કે દુર્યોધનના હૃદયમાં અધર્મ છે, અન્યાય છે અને પાપ છે. અન્યાયી અને પાપી વ્યક્તિ કદી નિર્ભય અને સુખ શાંતિથી રહી શકતી નથી, એવો નિયમ છે. પરંતુ અર્જુનના અંતરમાં ધર્મ છે અને ન્યાય પણ છે. તેથી અર્જુનના અંતરમાં પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે ચાલાકીએ નથી અને ભય પણ નથી, પરંતુ ઉત્સાહ છે અને વીરતા છે. તેથી તો એ વીરતામાં આવી જઈને સેનાનું નિરીક્ષણ કરવાને માટે ભગવાનને આજ્ઞા કરે છે કે હે અચ્યુત, બંને સેનાઓની મધ્યમાં મારા રથને ઊભો રાખો. એનું તાત્પર્ય એ છે કે જેના હૈયામાં નાશવંત ધનસંપત્તિ વગેરેનો સહારો છે, આદર છે, અને જેના હૈયામાં અધર્મ છે, અન્યાય છે તથા દુર્ભાવ છે, એનામાં વાસ્તવિક બળ હોતું નથી. તે અંદરખાને પોલો હોય છે અને કદી એ નિર્ભય હોતો નથી. પરંતુ જે પોતાના ધર્મનું પાલન કરે છે અને ભગવાનનો આશરો લે છે તે કદી ભયભીત થતો નથી. એનામાં સાચું બળ હોય છે. એ હંમેશા ચિંતારહિત અને ભયરહિત રહે છે. આથી પોતાનું કલ્યાણ ઈચ્છનારા સાધકોએ અધર્મ, અન્યાય વગેરેને ત્યજી અને એકમાત્ર ભગવાનનો આશરો લઈ અને ભગવાનના પ્રેમ માટે પોતાના ધર્મનું અનુષ્ઠાન કરવું જોઈએ.
ભૌતિક સંપત્તિને મહત્વ આપીને અને સંયોજનનિત સુખના પ્રલોભનમાં ફસાઈને કદી અધર્મનો આશરો લેવો જોઈએ નહીં, કારણ કે એ બંનેથી મનુષ્યનું કદી હિત સધાતું નથી, પરંતુ એનાથી ઉલટું અહિત જ થાય છે. સત્સંગ રસિકો, અર્જુને અસ્ત્ર શસ્ત્રથી સુસજ્જ નારાયણી સેનાને છોડી અને નિઃશસ્ત્ર ભગવાન શ્રીકૃષ્ણનો સ્વીકાર કર્યો હતો અને દુર્યોધને ભગવાનને છોડીને એમની નારાયણી સેનાનો સ્વીકાર કર્યો હતો. એનું તાત્પર્ય જ એ છે કે અર્જુનની દ્રષ્ટિ ભગવાન ઉપર હતી અને દુર્યોધનની દ્રષ્ટિ વૈભવ પર હતી. જેની દ્રષ્ટિ ભગવાન પર હોય છે તેનું હૃદય બળવાન હોય છે, કારણ કે ભગવાનનું બળ જ સાચું છે. પરંતુ જેની દ્રષ્ટિ સંસારના વૈભવો પર હોય છે તેનું હૃદય કમજોર હોય છે, કારણ કે એ સંસારનું બળ કાચું છે. આત્મીય સત્સંગ રસિકો, અહીં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અર્જુન વિષાદ યોગ નામના પહેલા અધ્યાયનો 10મો શ્લોક પૂર્ણ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરશો, કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.